gandhinagar ખાતે ભારતીય કોસ્ટ ગાર્ડે 49મો સ્થાપના દિવસ ઉજવ્યો હતો. ગુજરાતના રાજ્યપાલ acharyadevvrat મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. સશસ્ત્ર દળો, પોલીસ અને કેન્દ્ર અને રાજ્ય સરકારના વરિષ્ઠ અધિકારીઓએ પણ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. costguard ક્ષેત્રના Commander DM Inspector General T Shashikumar અને પ્રાદેશિક પ્રમુખ તત્રા શિક્ષા આચાર્ય શશિકુમારે સમગ્ર ICG સમુદાય વતી આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. ગુજરાતના રાજ્યપાલે આ પ્રસંગે આઈસીજીને શુભેચ્છા પાઠવી. તેમણે ત્રણ નાર્કોટિક્સ ઓપરેશનમાં 958 કરોડ રૂપિયાના 320 કિલો ડ્રગ્સ પકડવામાં costguard ના પ્રયાસોની પણ પ્રશંસા કરી હતી. 1978માં સાત જહાજો સાથે સાધારણ શરૂઆત કરતા ભારતીય costguard છેલ્લા 49 વર્ષોમાં 165થી વધુ જહાજો, એસીવી અને 76 વિમાનો સાથે એક શક્તિશાળી દળમાં ઝડપી વિકસેલું છે અને આજની તારીખે ભારતના વિશાળ દરિયાઈ ક્ષેત્રને સુરક્ષિત કરવા પ્રશંસનીય ભૂમિકા ભજવી રહ્યું છે.